શું નામ છે મારી બેન તમારું?
કામિનાબેન દિનેશભાઈ પટેલ,
કયા ગામ રહેવાનું?
પાટણ.
ઉતાવળું બોલો.
પાટણ.
શું તકલીફ હતી મારી બેન તમને હવે?
ઢીચણનો ઘસારો.
કેટલા વર્ષની તકલીફ હતી?
બે વર્ષથી.
અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
બીજી વાર.
ઉતાવળું બોલો.
બીજી વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાવળું બોલો.
સો ટકા.
મને સંભળાતું નથી.
સો ટકા.
સરસ લો. અને અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
સારું લાગ્યું.
સરસ. અને પહેલા તમને કેવી તકલીફ પડતી હતી?
ચાલવાની તકલીફ બહુ જ પડતી હતી.
એમ. અને અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
હમ અત્યારે સારું. અત્યારે સો ટકા.
સરસ લો. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે પંદર અગિયારમો મહિનો બે હજાર પચીસ.
પચીસ.
મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાળા. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને વધારે માહિતી જોતી હોય તો મારો કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરી લેજો. અને મારી એકદમ દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અને આપણે એમના વીરા હસબન્ડ આવ્યા છે અને એમનાથી થોડીક આપણે વાત કરીએ. શું નામ છે ભૈલું તમારું?
દિનેશભાઈ નાથાભાઈ પટેલ.
અને આ શું થાય છે?
મારી વાઈફ.
ઉતાવળું બોલો.
વાઈફ મારી.
બરાબર. કેટલા વર્ષની તકલીફ હતી?
બે વર્ષની.
અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
અને પહેલા તકલીફ કેવી પડતી હતી જણાવો મને.
ચાલી ચાલી નથી શકતા.
હે?
ચાલી નથી શકતા.
બીજે દવાખાને ગયા હતા દવા લેવા?
હા, બીજે ગયા હતા.
શું કહેતા હતા ડોક્ટર લોકો?
ઓપરેશન કરાવવાનું.
શું કહેતા હતા?
ઓપરેશન કરાવવાનું.
અને અત્યારે
અત્યારે સારું છે, ચાલ, તકલીફ ઓછી થઈ ગઈ તને.
એમ કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
અત્યારે બધું કામ કરી શકે છે મારી બેન?
હા, ઘરે કરી કરશે.
સરસ લો. એટલે રોટલી તમારે હાથે નથી બનાવવી પડતી, એટલે આટલો આટલો ફાયદો પડી ગયો. સરસ લો. વાહ ભાઈ વાહ, મહેનત હારી કરી આ વડીલે અમારા. વાહ ભાઈ. મિત્રો, આજે આપણે હિન્દુસ્તાનની અંદર વાત કરીએ તો આપણી અઢારે વરણ પૈસાવાળી નથી. અને મિત્રો, આજે જે હું વિડીયો બનાવું છું, મારે ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં કોઈ પૈસા કમાવાની જરૂર નથી. એક કહેવત છે ગુજરાતીમાં કે ના જાતિ કે ના ભાતી, મોટો ધર્મ છે માનવતા. એટલે મિત્રો, માનવતા ધર્મ રાખો અને હળી મળી અને ખૂબ તમે આગળ વધો. અમારા જેવા નાના માણસો વૈધોને સપોર્ટ કરો અને સાથ સહકાર આપતા રહો. અને તમે હર જગ્યાએ કોઈ પણ જગ્યાએ અમારી માંગ કરશો તો હું તમારા ભેરો સહેમત છું અને ઊભો રહીશ ખડે પગે, એવો મારો વાયદો છે. અને મિત્રો, આજે આપણે હિન્દુસ્તાનની અંદર વાત કરીએ કે આપણી અઢારે વરણ દવા ખાઈ ખાઈને હેરાન થઈ ગઈ હશે અને છેલ્લે હરેરી ગઈ હશે અને ખાટલામાં સૂઈ ગઈ હશે, તો એવા લોકો સુધી મારા વિડિયાને શેર કરજો અને વિડિયાના માધ્યમથી રાધનપુરની અંદર પહોંચી આવે શાખામાં. મારી મેન શાખા છે અંજારમાં. ક્યારે હું રાધનપુર શાખામાં ના આવું તો અંજાર પહોંચી આવવાનું, પણ મને એક ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે અને વધારે અહીંથી માહિતી જોતી હોય તો મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો. નાનકડી યુટ્યુબ ચેનલ છે. એટલે મિત્રો, આ મારા બાપ દાદાએ પણ વૈદ જ હતા અને અત્યારે પણ હું વૈદ જ છું વારસાગતમાં. એટલે મિત્રો, પહેલાં પણ દેશી દવા હતી અને અત્યારે પણ દેશી દવા છે. અને પહેલાં પણ વડીલો કહેતા કે જેણે જેણે દેશી દવાનો ઈલાજ કર્યો છે ને સો વર્ષ સુધી જીવ્યા મારા દાદા ખડે પગે. એટલે મિત્રો, દેશી દીવાન દેશી દવા આવે એનો દમ હોય છે આટલો બધો. અને તમે આજે ગોળીઓ ખાઈ ખાઈને કેટલી ખાશો, કેટલી ખાશો? એટલે મિત્રો, કામ કરતા હોય કે ગમે તે કામમાં લાગ્યા પડ્યા હોય તો બધું કામ મૂકીને ફટાફટ વૈદ્યનો સંપર્ક સાધી લેજો. વૈદ્યને ગોતવા સારા માણસને અને સારી ઈલાજ કરતો હોય, સારી દવા આપતો હોય દેશી, તો એને આપણે ગોતવા જવો પડે. પણ હું તમારો પ્રેમ ભાવ ભારીને અને તમે આજે પબ્લિક મને આટલી ચાહો છો ત્યારે હું અંજારથી અહીંયા આવું છું તમારા માટે રાધનપુરની અંદર, કે મારી પબ્લિક અઢારે વરણ પૈસાવાળી નથી. ઘણા મિત્રો અંજારમાં પણ આવે છે, એવું નથી ગાડીઓ લઈ લઈને ફોર વ્હીલ લઈ લઈને, પણ મારી વસ્તી અઢારે વરણ પૈસાવાળી નથી. આટલી પબ્લિક મને ચાહે છે, એના માટે હું રાધનપુરની અંદર આજે એમનો પ્રેમ ભાવ મને આપે છે, એના માટે હું રાધનપુરની અંદર આવું છું. એટલે મિત્રો, વૈદ્યનો સંપર્ક સાધી લેજો. બીજી વાત એ હવે કે દેશી દવાનો દમ કેટલો છે એ તમને બધાને સંભળાવી દઉં કે મારી જોડે દેશી દવા લાખો હજારો કસ્ટમર લઈ ગયા છે, એમણે મહેનત કરી છે અને આજે એમના વિડીયા છે. બીજી વાત કરું કે મને પ્રેમથી વિડીયો બનાવવા આપે છે તો આપણી અઢારે વરણને કામ આવશે. સમજ પડી ને? એટલે મિત્રો, આ પ્રેમથી વિડીયો બનાવી છે અને મોટી મોટી મારી આ ખુરશી ઉપર હસ્તી મોટા કરોડપતિના કરોડપતિ બેસીને જતા રહે છે. પ્રેમથી વિડીયો બનાવવા આપે તો બનાવું છું, બાકી હું કોઈ જબરજસ્તી વિડીયા માટે કરતો નથી. આ લાઈવ વિડીયોમાં બોલું છું. હવે મારે સૂચનાનો અમલ કરી લેજો મિત્રો કે મારી દવા જે તમે લઈ જાઓ છો પંદર દિવસના કે ચાર કે પાંચ કોર્સ થાય છે, એ ચાર પાંચ કોર્સ મહેનત કરશો ને તો તમને એનું મહેનતનું ફળ મળશે. બાકી તમે મહેનત કરશો નહીં અને મારી દવા અડારામાં અને તમારી અભરીમાં તમારા શોકેસમાં ટીવીમાં મૂકી દેશો અને પછી અનવરભાઈને ફોન કરશો, સાહેબ મળતું નથી, સાહેબ મળતું નથી. પણ સાહેબ એમાં શું કરે? ખોટે ખોટા તમે વૈદ લોકોને બદનામ કરશો નહીં. બાકી તમે મારું એક જ કહેવાનું છે, મતલબમાં કડવું છે સત્ય છે કે મહેનત કરો તો જ મારી જોડે બીજી વાર આવવાનું, મહેનત ના કરો તો ખોટે ખોટા કોઈ ધક્કા ખાવા જરૂર નથી.
અને મારી દવામાં કોઈ જાતની ગેરંટી આપતો નથી. દેશી દવા છે, બાપ દાદા વખતની દેશી દવા, કેમિકલ વગરની. મારી દવા કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. હું પીવાની ગોળીઓ નથી આપતો, ખાલી એની નસ ચેક કરવાની, પેશન્ટની નસ ચેક કરી અને માલિશ કરવાની દવા આવે છે, લિક્વિડ માલિશ કરવાનું એકદમ. એટલે મિત્રો, પેશન્ટને લઈને આવશો તો જ દવા મળશે, પેશન્ટ વગર દવા મળશે નહીં. બીજી વાત ઈ, ઘણા મિત્રો પૂછે, સાહેબ રિપોર્ટ કરાય છે, સાહેબ ફોટા પડાય છે. આ ફોટાની રિપોર્ટની કોઈ જરૂર નથી વૈદ્યને. વૈદ વગર ફોટાએ અને વગર રિપોર્ટે હાજો કરે એને વૈદ કહેવાય, દેશી વૈદ. એટલે મિત્રો, ઘણા મિત્રો ફોન કરે, સાહેબ મારું ફોન ઉપર નામ લખી નાખજો. એટલે ફોન ઉપર કોઈ નામ લખવામાં નહીં આવે. રૂબરૂ તમે પેશન્ટને લઈને આવો અને રૂબરૂ અહીંયા આવી નામ લખાવો ચોપડામાં, પછી તમારો નંબર આવશે. એટલે શાંતિ જાળવશો તો તમને ફળ મળશે. અને મારી જોડે મહેનત કરશો જેટલી હું કહીશ પૂરેપૂરી તકાદારી રાખીને, તો તમને એનું ફળ મળશે. આ બેને મહેનત કરી, કેટલી વાર આવ્યા બેન મારી જોડે?
બીજી વાર.
બીજી વાર આવ્યા. પંદર પંદર દિવસના બે ધક્કા ખાધા અને આજે
આજે સારું સો ટકા.
હા, તો પંદર પંદર દિવસના ત્રણ ચાર ધક્કા ખાઓ ત્યારે તમને ફળ મળે. મેં દેશી દવામાં કાંઈ ગેરંટી આપી તમને બેન?
ના.
આ દેશી દવા છે, હું ગેરંટી આપતો નથી. બીજી દવા તમે આથી ઘરે લઈ જાઓ, દસ દાડા થાય, પંદર દિવસ થાય, સાહેબ દવા પાછી લઈ લો. એટલે મિત્રો, લાઈવ બોલું છું મીડિયાના માધ્યમથી કે મારી દવા પાછી લેવામાં આવશે નહીં. એટલે કડવું છે અને કડવું હોય સત્ય હોય, અને સત્ય છે ને એનો વિજય થાય માર્કેટમાં. એટલે વિચાર કરી લો મિત્રો કે હું આજે બોલું છું ને એ ગરીબ મધ્યમ વર્ગ માટે બોલું છું. આપણી અઢારે વરણ કેટલી ખાટલામાં છે અને કેટલી પૈસાવાળી છે, એકવાર ઘરે ઘરે જઈને ટાર્ગેટ કરી લેજો, એટલે તમને બધાને અનુભવ થઈ જશે કે અનવરભાઈ શેના માટે બોલી રહ્યા છે આટલું બધું. એટલે દેશી દવાનો દમ છે. પહેલાં પણ મારા બાપ દાદા વખતે દમ હતો. દેશી દવાનો ઈલાજ ચાલુ કરી દો, તમારી સો વર્ષની જિંદગીને ઉજળી બનાવો. એટલે મારું કામકાજ છે જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો પચાસથી સાઠ વર્ષ સુધીનો હશે ને તો વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. બીજી વાત એ કે મગજથી કરી અને ઠેઠ પગના તળિયા સુધી મણકાની નીચે કોઈ પણ જાતની નસ દબાતી હશે તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. અને સંધિવા આધે આધા પકડાય એને કહેવાય સંધિવા, આખા શરીરમાં આધા પકડાય એટલે એની સારવાર કરી આપવામાં આવશે. સાયટિકા એની પણ સારવાર કરી આપવામાં આવશે. પેનીનો, ઘૂંટણનો આનું પણ સારવાર કરી આપવામાં આવશે. માથું દુખે છે માથું, તો માથાની પણ સારવાર કરી આપવામાં આવશે. અને ખાલી શરીરમાં દુખાવો રહે છે પચાસથી સાઠ વર્ષ સુધીનો તો પણ એની સારવાર કરી આપવામાં આવશે.
આવશે.
આ બધું મારું કામકાજ છે અને આ બધી એકદમ મારી દેશી દવા છે. એટલે માણસો મને ફોન કરીને પૂછે છે, એટલે મિત્રો ફોન કરીને પૂછવાની જરૂર નથી, તમે વિડીયા સાંભળો ધ્યાનથી કે અનવરભાઈનું શું શું કામકાજ છે.
એટલે તમારે ડિટેલ આખી મળી જાય. એટલે મિત્રો, આ દેશી દવાનો ઈલાજ કરો અને તમારી સો વર્ષની જિંદગી આગળ ઉજળી બનાવો. એટલે મિત્રો, મારે તો આવા મારા વડીલો અને મારી બહેનો જે મહેનત કરીને આવે છે એના મને આશીર્વાદ મળે છે. બાકી મહેનત કરો તો ફળ મળશે, બાકી મહેનત નહીં કરો તો કોઈ જાતનું ફળ મળતું નથી. એટલે દેશી દવા અમારી એકદમ કેમિકલ વગરની છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અને મારું રાધનપુરનું એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ, સુરભી ગૌશાળાની સામે દિવ્યા કોમ્પ્લેક્સ અને ઓફિસ નંબર સાઠ. મારી આગળ છે આશાપુરા પાન પાર્લર, ભાથીભાઈ રબારી છે, એમને પૂછી લેવાનું. મારી દવા એકદમ દેશી આપશે અને મારું એડ્રેસ, મારું કાર્ડ બધું આપી દેશે તમને. એટલે મિત્રો, જ્યારે તમે તપાસ કરાવવા આવો, ગુરુ શુક્ર શનિ સવારે નવથી ચાર વાગ્યા સુધીનો ટાઈમ છે અને મને ફોન કરીને આવજો. એટલે કીધું છે જૂના અને જાણીતા ANVAR BHAI VAIDH, Anjar વાડા.